ન્યૂઝ સ્વાગત છે આજ રોજ ઝોન વન વિસ્તારમાં શ્રાવણ મહિનામાં આવતા તહેવારને લઈને તેમજ પંદર ઓગસ્ટ ઝોન વન ના અધિકારી ભક્તિભાઈ ડાબી તેમજ તેમની ટીમ દ્વારા અલગ અલગ વિસ્તારમાં કોમ્બિંગ કરવામાં આવ્યું સુરચેરમાં શ્રાવણ મહિનામાં આવતા તહેવારોને લઈને તેમજ પંદરમી ઓગસ્ટની તૈયારીને ભાગરૂપે વિસ્તાર સરથાણા કાપોદરા વરાછા પુણા અલગ અલગ વિસ્તારમાં ઝોન એકના અધિકારી ભક્તિબા ડાબી તેમજ એસીપી વિપુલ પટેલ પી કે પટેલ તેમજ પાંચે પોલીસ સ્ટેશનના પીઆઈ અને તેમની ટીમ સાથે અલગ અલગ વિસ્તારમાં કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું હતું શહેરમાં પ્રજાની શાંતિ અને સુકાકારી માટે પોલીસ સતત ખડે પગે ઊભા રહીને કામગીરી કરવામાં આવે છે કુબજ ટુકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર નાઓ દ્વારા આપવામાં આવેલ મુજબ પોલીસ કમિશનર દ્વારા વિસ્તારના કાપોદરા વરાછા વિસ્તારમાં દિવસના કોમ્પિંગ નું આયોજન કરવામાં આવેલ અને આ કોમ્બિંગમાં કોષ્ટ વિસ્તારના અલગ અલગ વિસ્તારોમાં પોલીસ દ્વારા વિસ્તારોને ચેકિંગ કરી અને સામાજિક તત્વો ને ચેક કરી તેઓ હાજર છે કે ને તે અંગે તથા બીજી બીજી બધી કાર્યવાહી તમામ કરવામાં આવેલ અને આ સાથો સાથ વાહન ચેકિંગ અને એની પણ કામગીરી કરવામાં આવેલ હાલમાં શ્રાવણ મહિનો ચાલતો હોય અને તહેવારો તહેવારોની મોસમ હોય ને આગામી દિવસોમાં પંદરમી ઓગસ્ટ નો પણ તહેવાર આવી રહેલ હોય જે અનુસંધાને આ કોમ્બિંગ નું આયોજન કરવામાં આવે